સક્ષમ અધિકારી અને ખાતેદારોની પરવાનગી લીધા વિના કારઠ ગામે સંયુક્ત માલિકીની 30 ગુંઠા જમીન વેચાણ રાખતા પોલીસ ફરિયાદ નોંધાઈ. આ તારીખ 31/3/2025 સોમવારના રોજ બપોરે 4 કલાકે ફરિયાદી અને તેના પુત્ર દ્વારા મીડિયા સામે માહિતી આપવામાં આવી. ઝાલોદ તાલુકાના કારઠ ગામે ખરસોડ ફળિયામાં કોઈ પણ સક્ષમ અધિકારીની પરવાનગી લીધા વગર તથા અન્ય ખાતેદારોની મંજૂરી લીધા વિના સંયુક્ત માલિકીની જમીનમાંથી 30 ગુંઠા જમીન એક ખાતેદાર પાસેથી બારોબાર વેચાણ રાખી તે જમીનમાં પાકું ધાબાવાળું બે માળનું મકાન, મંદિર તથા બોર બનાવી જમીન પચાવી પાડી હોવાનું એક ફરિયાદ લીંબડી પોલીસ સ્ટેશન મથકે ફરિયાદ નોંધાવા પામી છે. પ્રાપ્ત વિગતો અનુસાર ઝાલોદ તાલુકાના કારઠ ગામે ખરસોડ ફળિયામાં રહેતા 70 વર્ષીય જયંતિભાઈ નારજીભાઈ ડામોરની કારઠ ખરસોડ ફળિયામાં આવેલા સંયુક્ત માલિકીની ખાતે નંબર 362, રેવન્યુ સર્વે નંબર 68/1 વાળી જમીનમાં 30 ગુંઠા જમીન 73AA નવી અને અવિભાજ્ય સત્તા પ્રકારની હોવા છતાં સક્ષમ અધિકારીની પરવાનગી લીધા વગર તેમજ જયંતિભાઈ નારજીભાઈ ડામોરની સંયુક્ત માલિકીની હોવા છતાં તે માલિકીની જમીનના બધા ખાતેદારોની કોઈપણ પ્રકારની મંજૂરી મેળવ્યા વગર તે પૈકીના એક ખાતેદાર નુરાભાઈ સગજીભાઈ ડામોર પાસેથી રેવન્યુ સર્વે નંબર 52/4 કારઠ ગામના ખરસોડ ફળિયામાં રહેતા કાંતિભાઈ સોમજીભાઈ ડામોરે વેચાણ રાખી અને જયંતિભાઈ ડામોર કે જયંતિભાઈ ડામોરના છોકરાઓને ખાતા નંબર 362, રેવન્યુ સર્વે નંબર 68/1 વાળી જમીનમાં ખેતી કામ કરવા નહીં દઈ તે જમીન ઉપર પાકું દબાવવાળું બે માળનું મકાન અને તેના આજુબાજુ મંદિર તથા પાણીનો બોર બનાવી દઈ જમીન પચાવી પાડી હતી. આ સંદર્ભે કારઠ ગામના ખરસોડ ફળિયામાં રહેતા જયંતિભાઈ નારજીભાઈ ડામોરે લીંબડી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા લીંબડી પોલીસે આ સંદર્ભે કારઠ ગામના ખરસોડ ફળિયામાં રહેતા કાનજીભાઈ સોમજીભાઈ ડામોર વિરુદ્ધ ગુજરાત જમીન પચાવવા પર પ્રતિબંધ અધિનિયમ 2020ની કલમ 345/ઘ મુજબ લેન્ડ ગ્રેબિંગનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જો કે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવતા પોલીસ દ્વારા કાંતિભાઈની અટકાયત કર્યા બાદ કાંતિભાઈના પુત્ર દ્વારા જયંતિભાઈ અને તેમના પુત્રને જાનથી મારી નાખવાની ધમકીઓ આપી હોવાનું પણ જયંતિભાઈના પુત્ર અનિલભાઈ ડામોર દ્વારા જણાવવામાં આવ્યું છે.
નવરા શક્તિએ 22 ખાતેદારો છે, એમાંથી કોઈ સંમતિ લીધા વગર કાંતિ સમજીને 52 4વાળી જમીનનો કેમ્પ બનાવી વેચ્યો. 3 વર્ષ થઈ ગયા અને જમીન 68(1)વાળી પછાવી પાડી. એમાં મંદિર, બે માળનું પાકું મકાન, પછી પાણી પીવા માટેનો બોર બનાવેલો છે અને છતાં બી અમારી જાણ બહાર કરેલું છે કોઈની સંમતિ વગર અને અમને ખેડવા કે ખેતી કરવા દેતા નથી. અમે જાજીએ તો મારી જાનથી મારી નાખવાની ધમકી આપે છે એ લોકો.
કોણે વેચ્યો હતો વગર સંમતિએ?
કાંતિભાઈ.
કાંતિભાઈ.
હા, કાંતિભાઈ એવું કહે છે કે તમને જાનથી મારી નાખીશ અને તમારે કોઈ ગામમાં, કોઈ ઘરે કે કુટુંબમાં બી બેસવાનું નહીં. જમીન આ મેં વેચતી લીધી છે, તેમાં તમારો કોઈ હક કે અધિકાર નથી. જે હવે તમારે અહીંયા આવીને પગ મૂકવાનો નહીં, એવી રીતે અમને ધાક ધમકી આપે છે અને રસ્તે આવતા જતા બી રોકે છે.
ક્યારે વેચાય હતી જમીન?
3 વર્ષ થયા. આ તારીખ કઈ છે? હા.
વર્ષ પહેલા હવાલો.
2022ની અંદર.
2022. હવે શું માંગ કરી રહ્યા છો તમે?
તે પછી અમે ખબર પડતા અમને અરજી આપી આપણે પ્રાંત સાહેબને. સાહેબ, પ્રાંત સાહેબે કેસ ચલાવ્યો, પછી કલેક્ટરમાં ગયા, ત્યાંથી સાહેબે હુકમ આપ્યો, તો બી 2-3 મહિના થઈ ગયા કે એક મહિનાની અંદર મકાન ખાલી કરવાનું, તો એને ખાલી નહીં કર્યું કે મને કલેક્ટર સાહેબ કે બીજા કોઈ કરી શકવાના નથી કહીશું, જો હું કરીશ તે ચાલશે એમ કરીને ધામ ધમકી આપી અને તે બદલ અમે ફરિયાદ નોંધાવી લીંબડી પોલીસ સ્ટેશનમાં.
આજે સાહેબ, લેન્ડ ગ્રેબિંગની અમે ફરિયાદ કર્યા પછી પોલીસ અધિકારી ડીવાયએસપી સાહેબ સ્થળ તપાસ કરી, એમને આવીને પછી કાંતિ સમજીભાઈને અંદર કર્યા પછી એમના છોકરા સવારે બીજે દિવસ આવીને અમારો બાપો ભલે અંદર રહેશે પણ અમારો બાપો ના છૂટશે, તમે ના સમાધિ આપો, તમે ના અમને જમીન આપો ત્યાં સુધી તમને અમે મારી નાખશું, પણ આ જમીન કોઈ પણ જાતે અમે છોડવા મંજૂર નથી, અમે ના છોડીએ એવું કહેશે અમને.
ક્યારે આપી હતી ધમકી?
એમના બાપાને અંદર કર્યો તેના પછી બીજે દિવસે ઉઠીને સવારમાં ઘરે આવીને મારે નાખવાની ધમકી આપી ગયા છે. અમે નથી છોડવાના જમીન, તમારીથી થાય એ કરી લો, કોઈ તમારા પોલીસ હોય તો મારા બાપાને લઈ ગયા શું કરી લેશે એવું કહેશે. અમે હું રૂપિયાવાળાને રૂપિયાથી કરી લઈશ એવું કહેશે. બધા અધિકારીઓ મારા હાથમાં છે એવું કહેતા હતા.
હવે શું માંગ કરી રહ્યા છો તમે? તમારી શું માંગ છે?
અમારે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. જ્યાં સુધી આ જમીનનો ખુલ્લી ના થાય, આમનો નિકાલ ના થાય ત્યાં સુધી એ લોકોને જામીન ના મળવો જોઈએ, એ લોકો છૂટવા ના જોઈએ અંદરથી.
તમારું